Welcome back. ભાજપના સસ્પેન્ડેડ બળવાખોરોના બોરસદ વિકાસ મંચનો ફિયાસ્કો થયો છે. 14 બળવાખોર સભ્યો અને કોંગ્રેસ વિકાસ મંચના નામે ચૂંટણી લડવાના હતા, જેમાંથી 10 સભ્યો સમગ્ર વાતથી અજાણ છે. તેમના નામનો દુરુપયોગ થતો હોવાનો તેમણે દાવો કર્યો. વિકાસ મંચના નામે રોટલા શેકાતા લોકોથી સાવધાન રહેવા 10 સભ્યો દ્વારા અપીલ કરાઈ. કહ્યું, અમે ભાજપ વિરુદ્ધ ક્યારેય કામ નહીં કરીએ. ચૂંટણીમાં ટિકિટ માટે નહીં પણ પક્ષ માટે કામ કરવાનો 10 સભ્યોનો સંકલ્પ છે.
એની અંદર 14 સભ્યોની વારંવાર ઉલ્લેખ કરી અને જે આવે છે એમાં અમે પછી જાણતા નથી અને અમારે વિકાસ મંચ સાથે કોઈ લેવા દેવા નથી. અમે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે, પહેલેથી છે અને હાલમાં પણ છે અને ભવિષ્યમાં પણ રહીશું. અમારે પાર્ટી સાથે કોઈ છે નહીં, કોઈ આ બનાવ બનેલો નથી. એટલે ભવિષ્યની અંદર અમારે જે બનાવ બન્યો હતો એ અમારે વ્યક્તિગત બનાવ હતો, પાર્ટી સાથે અમે ક્યારેય જુદા નથી.
ઇલેક્શનમાં ભાજપને કોઈ તકલીફ પડવાની નથી, એટલા માટે કે બળવાખોર 14 સભ્યો હતા, એમાંથી 4 સભ્યો ચૂંટણી લડવાના છે એવું જાણવા મળ્યું છે. બાકીના 10 સભ્યો ભાજપની સાથે જ રહેવાના છે અને ભાજપની સાથે જ રહેવાના છે લોકોને. અમે વિધાનસભાની અંદર અને લોકસભાની અંદર અમે મતો મેળવ્યા છે અને બોરસદની પ્રજા અમારી સાથે જ છે. ઉપરથી એ લોકોની છાપ, કોંગ્રેસના જે સભ્યો છે એમ એ લોકોની એ વિકાસ મંચની સાથે જોડાયા છે, એ લોકો મેન્ડેટ આપવાના નથી, એમની સાથે જોડાયા, ઉપરથી એમની છાપ છબી એમની ખરાબ થવાની છે. ભાજપને છબી ખરાબ થવાની નથી.
અમે અત્યાર સુધી ભાજપમાં જ હતા, પણ ભાજપે અમારી કોઈ કેર લીધી જ નહીં અને ના છૂટકે અમારું આ 5 વર્ષ અમારા ખોટા બગડી ગયા કામમાં. એને લીધે અમારે હવે જુદો મંચ રચવાનું કે ભાઈ બોરસદ વિકાસ મંચ રચી અને આપણે બોરસદનો વિકાસ કરવા માટે જ ભેગા થઈએ તો આપણા બોરસદનો વિકાસ થઈ શકશે. એના માટે અમારે આ રચના કરવી પડી.
તો 14 પૈકી 10 સભ્યો તો સમગ્ર વાતથી અજાણ છે અને સાથે જ કહ્યું કે તેમના નામનો દુરુપયોગ થઈ રહ્યો છે. વિકાસ મંચના નામે રોટલા શેકતા લોકોથી પણ સાવધાન.